નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરામાં કાર્યરત શ્રવણ સેવા ફાઉન્ડેશન છેલ્લા ત્રણ વર્ષથી નિઃસહાય વૃદ્ધોને નિયમિત સ્વાદિષ્ટ ભોજન સેવા પૂરી પાડી રહી છે. તાજેતરમાં શ્રવણ સેવા ફાઉન્ડેશન દ્વારા પાંજરાપોળમાં રખાયેલા પશુઓને કેરીનો રસ જમાડવામાં આવ્યો છે. વડોદરામાં શ્રવણ સેવા ફાઉન્ડેશનના ફાઉન્ડર નીરવ ઠક્કરે જણાવ્યું હતું કે અમારી સંસ્થા દ્વારા કરજણ ખાતે આવેલ પાંજરાપોળમાં રાખવામાં આવેલા ગાયોને ગુણવત્તાસભર કેરીનો રસ જમાડવામાં આવ્યો હતો. આ અંગે વીતેલા પંદર દિવસથી અમારી ટીમ તૈયારી કરી રહી હતી. અંતે તાજેતરમાં સફળતા સાંપડી છે. સામાન્ય રીતે હમણાં ફ્રોઝન રસના ઉપયોગનું ચલણ વધુ છે, પરંતુ આપણે સંસ્થાના ઉદ્દેશ્ય અનુસાર તેમની માટે કેરીનો રસ તાજો જ કઢાવવામાં આવ્યો હતો. સંસ્થા દ્વારા નિઃસહાય વૃદ્ધો માટે રોજ ગરમાગરમ જમવાનું બનાવીને પીરસવામાં આવે છે. તે રીતે પશુઓ માટે કેરીનો તાજો રસ કાઢી તેમના સુધી પહોંચાડવાનું પ્લાનિંગ કરાયું હતું.
અમે છેલ્લા ત્રણ વર્ષથી રોડ પર, ફૂટપાથ પર રહેતા લોકોને જમવાનું આપી રહ્યા છે. એ લોકોને બી અમે કેરીનો રસ પીવડાવ્યો. તો અમને એવો વિચાર આવ્યો કે મૂંગા ગાયો હોય એને બી રસ પીવડાવે, તો અમે ગાયો માટે પાંચસો કિલો કેરીના રસની વ્યવસ્થા કરેલી અને કરજણ ખાતે પાંજરાપોળમાં ગાયોને કેરીનો રસ પીવડાવવામાં આવ્યો. ટોટલ બે હજાર ગાયો હતી અને અમે પાંચસો કિલો કેરીના રસની વ્યવસ્થા કરેલી અને એમને ડાઇનિંગ ટેબલ પર કેરીનો રસ પીવડાવવામાં આવેલો.
કેવી રીતે ગોઠવણ કરવામાં આવેલી હતી?
વડોદરાથી અમે ટેમ્પોમાં કેરીનો રસ ભરીને કરજણ ખાતે લઈ ગયેલા અને પહેલાં રસ ડાઇનિંગ ટેબલ પર પીરસવામાં આવ્યો, પછી ગાયો માતાને એક એક કરીને જે એમના લોટ આવે એમાં છોડવામાં આવેલી અને ગાયોએ કેરીનો રસ પીધો હતો.
કેવી રીતનો અનુભવ રહ્યો હતો?
ખૂબ જ સારો અનુભવ રહ્યો. ગાયને આપણે માતા કહીએ છીએ, તે માટે ગાય માતાને રસ પીવડાવીને ખૂબ આનંદની લાગણી અનુભવી રહ્યો છું.
આગળ શું કંઈ કાર્યક્રમ છે?
આગળ બી નિયમિત આવું આયોજન કરતા રહીશું અલગ અલગ.
Bureau report, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને Twitter પર.